છે આધિ વ્યાધિ ઉપાધિ તાપ ત્રય છે. તમારામાં એકે હોય જ, કાં તો આધિ હોય, કાં તો વ્યાધિ હોય, કાંક શારીરિક પીડા હોય, કાં તો કાંઈક માનસિક પીડા હોય, કાં તો કાંઈક કુટુંબ પરિવારની ઉપાધિ હોય. અને કાંઈ ન હોય તો કોકની વેચાતી લઈને કરતા હોઈએ, પણ શાંતિથી બેસતા તો નથી જ. એટલે આખી દુનિયા છે ને એ આધિ વ્યાધિ અને ઉપાધિથી ભરેલી છે. દરેક કથાઓમાં હું તમને શરૂઆતમાં સાવધાન કરું છું. તમારી કાયમને માટે એવી ફરિયાદ હોય છે કે અમારે આ મુશ્કેલી છે, અમારે આ મુશ્કેલી છે. તો હું તમને એ વસ્તુ બતાવું છું કે દુનિયામાંથી તમે એક પણ વ્યક્તિ એવી શોધી લાવો કે જેને કાંઈ મુશ્કેલી જ ન હોય. એકાદી વ્યક્તિ તમે એવી શોધીને મારી આગળ લાવો તો તમારી મુશ્કેલી છે એનું આપણે કંઈક નિરાકરણ કરીએ. કારણ કે દુનિયા છે એ આધિવ્યાધિથી જ ભરેલી. આ સંસારને આપણા ઋષિમુનિઓએ દુઃખાલય કીધો છે. ચારેય બાજુથી કાંઈક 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 ઝીણું ઝીણું દુઃખ તો રહ્યા જ કરતું હોય. બધી રીતે બહુ સારું હોય, આર્થિક રીતે સારું હોય, છોકરા છૈયા સારા હોય, ધંધા પાણી કુટુંબ પરિવાર બધુંય સારું હોય, તો શરીર કામ આપતું ન હોય, તો એ કાંઈ ઓછી ઉપાધિ છે? અને શરીર ખૂબ સારું હોય, એકદમ તંદુરસ્તી હોય, તો કાંઈક દીકરાઓની ઉપાધિ હોય, પુત્ર વધુઓની ઉપાધિ હોય, કાં તો કહેશે દીકરાને ત્યાં દીકરો નથી, આ ઉપાધિ હોય. કાંઈક કાંઈક મુશ્કેલીઓ તો રહેવાની જ. યાદ રાખો, જ્યાં ખૂબ ખાવાનું છે ને ત્યાં ખાનારા નથી, અને જ્યાં ખાનારા ઘણા બધા છે ત્યાં ખાવાનું કાંઈ નથી. કબાટ ખોલો અને આમ નીચે પડે એટલા કપડાના થપ્પા લગાડેલા છે, ત્યાં પહેરનારા નથી, અને પહેરનારા છે એને પહેરવા મળતું નથી. આપણા કાઠિયાવાડની અંદર પાણા બહુ છે પણ પાણી નથી, પાણીની પણ જરૂર પડે. તો એવી રીતે તમે જુઓ તો અમુક અમુક સ્થાનની અંદર પાણી બહુ છે પણ પાણા નથી. ચરોતરની ધરતી તમે જુઓ, પાષાણ વગરની પોલી પૃથ્વી. દક્ષિણમાં પાણી ને પાણા બેય છે, ત્યારે પહેરવા કપડાં નથી, ધોવું શું છે? ક્યાંય શાંતિ? એટલે આ સંસાર દુઃખનો જ ભરેલો છે. એની ફરિયાદ કુદરતને પાસે કરવાનો કોઈ જ મતલબ નથી. આપણે જ્યારે વર્તમાન ધરાવીને સત્સંગી થયા ત્યારે આપણા સંચિત કર્મ હતા એ બધા જ બળી ગયા.
અને સત્સંગમાં આવ્યા પછી આપણે ક્રિયમાણ કર્મ, ખોટા કર્મ તો કાંઈ ચાલુ જિંદગીમાં કરવાના નથી. તો બાકી શું રહ્યું? પ્રારબ્ધ કર્મ. હવે એ પ્રારબ્ધની અંદર જે વસ્તુ લખાયેલી છે એ તો સ્ટેપ બાય સ્ટેપ જિંદગીમાં આવવાની જ. એની અંદર કોઈની પણ તાકાત નથી કે એમાં ફેરફાર થઈ શકે. હા, ભગવાનની કૃપા હોય, આપણે એવા ભગવાનની પૂરેપૂરી આજ્ઞા પાળીએ, એવા એકાંતિક ભક્ત હોઈએ તો ભગવાન થોડુંક એમાં ઓછું ચોક્કસ કરે, પણ કર્મ ક્યારેય પણ એવી રીતે કપાતા નથી. એટલે જિંદગીની અંદર આપણે જાણ્યું ન હોય, વિચાર્યું ન હોય એવી મુશ્કેલીઓ આવીને ઊભી રહેતી હોય છે. એટલે તો આપણામાં કહેવત છે, શું? ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. જાનકીનાથને બધી ખબર જ હતી, પણ આ તો આપણને શીખવાડવા માટે આ બધું મંત્રની બુદ્ધિ ફેરવીને એમાં જાનકીનાથનો જ હાથ હતો, એને ન ખબર હોય એવું બને? પણ છતાં એના જીવનમાં દશરથ રાજાને એમ હતું કે સવારે હું રામને ગાદી આપી દઉં, અને સવાર પડે ને વલ્કલ વસ્ત્ર પહેરીને રામને વન વન ફરવું પડે, અને છઠ્ઠા દિવસે પુત્ર વિયોગમાં દશરથ રાજાનું શરીર પડે. આનું નામ છે સંસાર. કુંતાજીને એમ હતું કે હું કુંતી ભોજ રાજાની એકની એક રાજકુમારી છું અને પાંડુ મહારાજા એની સાથે મારા લગ્ન થયા છે, દુનિયામાં મારી જેવો સુખી કોઈ નથી. ને એ કુંતાજીના જીવનનો અડસટો કાઢો, કેટલી બધી મુશ્કેલીઓ કુંતાજીના જીવનમાં આવી છે. પાંચ પાંચ દીકરાઓ હોવા છતાંય જિંદગીમાં ક્યાંય શાંતિ થઈ નથી. છેવટે છેલ્લે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને યુદ્ધ જ્યારે જીત્યા ત્યારે કુંતાજીની ઉંમર 100 વર્ષ ઉપરની હતી ને પાંડવોની ઉંમર 95 96 96 વર્ષની હતી, ત્યારે રાજ મળ્યું. એ 5-15 વર્ષ રાજ કર્યું ન કર્યું, તરત જ હિમાલયમાં જઈ હાડ ગાળીને બધાએ પોતપોતાના સ્થાને ગયા. ક્યાંય સુખ કે શાંતિ છે નહીં. તો તમને એમ થાય કે સુખ શાંતિ હશે ક્યાં? તો આપણી સમજણમાં છે. તમે જેટલી સમજણ રાખો એટલું સુખ ને એટલી શાંતિ. તમે બેઠા બેઠા વિચાર્યા કરો કે મારે આમ નથી, મારે તેમ નથી, આ ઘટે તો આ ઉપાધિ તો કાંઈ અમને માટે રહેવાની. એ યજમાનના બાળકો છે એટલે એ તો આવશે જશે. તમારે શું છે? તમે નાના છોકરાઓ નથી જોયા તો અહીં બેસાડું બેને.
અવાજ નથી કરતા એ બહુ મોટી વાત છે કે શાંતિથી આવે જાય છે. તો આખી જ દુનિયા એ દુઃખથી ભરેલી છે. શ્રી કૃષ્ણ ભગવાનનું જીવન તમે જુઓ, આખી દુનિયાને દુઃખમાંથી મુક્ત કરવા માટે આવ્યા, પણ એનો જન્મ થયો જેના મા બાપના હાથ પગની અંદર બેડીઓ હતી એવા કારાગૃહની અંદર. અને એ પરમાત્મા રાતોરાત મથુરા છોડીને ગોકુળમાં, વળી પાછા 11 વર્ષે ગોકુળ છોડીને મથુરામાં, વળી થોડા વર્ષ રહીને મથુરા છોડીને આ ધરતી ઉપર ક્યાંય જગ્યા ન મળી, એને સાગર બેટમાં જઈ એને દ્વારકા નગરી વસાવવી પડી. અને એ પરમેશ્વરને જ્યારે આ લોકમાંથી જવાનું થયું ત્યારે એક ભીલનું બાણ લાગ્યું અને એ બાણે કરીને જેણે શરીર છોડ્યું. તો આવી આ દુનિયા છે, એને શાંતિ ન હોય તો આપણને ક્યાંથી હોય કયો જઈ. માટે સુરપુર નરપુર નાગપુર એ તિન મેં સુખ નાહી, કાં સુખ હરિ કે ચરણ મેં અને કાં સંતન કે માહી. બસ ભગવાન ભજવામાં સુખ શાંતિ છે, પણ એમાં પાછું એવું થાય કે અનુભવ ન હોય એને એમ થાય કે ભગવાન ભજવામાં સુખ શેનું, બેઠા બેઠા માળા ફેરે એમાં સુખ શેનું, કંઈક હોટલ બોટલમાં જઈને કંઈક ચડાવીએ, કંઈક ખાઈએ પીએ તો સુખ આવે, માળા ફેરવવામાં શું સુખ? પણ હવે જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. જે આનંદ આપણા ઋષિમુનિઓ અને સાધુ સંતો કરે એ આનંદ રૂપિયામાં, સત્તામાં, સંપત્તિમાં, રૂપમાં, બહુ બુદ્ધિ ચતુરાઈ ડાપણ કોઈ જગ્યાએ એ સુખ નથી. અને યાદ રાખો, આ ભાગવતનું નામ છે વૈરાગ્ય શાસ્ત્ર. ભક્તિશાસ્ત્ર તો છે જ, પણ પહેલી વૈરાગ્યની જ વાતો આવશે. મોટા મોટા રાજા મહારાજાઓ થયા, તમામ રાજાઓ 50 વર્ષે સંસારને છોડી જંગલમાં જાય, પરમાત્માનું ભજન કરી અને દિવ્ય ગતિને પામશે, રજવાડા મૂકી મૂકીને. એટલે વાતો હંમેશા સંસાર દુઃખરૂપ છે એવી વૈરાગ્ય વગેરેની જ વાતો આની અંદર આવે છે. તો એ ત્રિવિધિ તાપ, આધિ વ્યાધિની ઉપાધિ, એમાંથી મુક્તિ કોણ આપે? તો ભગવાન આપે.